રાજકોટ જિલ્લાના ધોરાશીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું ધોરાશીમાં ઉમળ ખાબળ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું ધોરાશીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે ધોરાશીના રસ્તાઓ પર મસ મોટા ખાડાઓ પડ્યા છે હાલ ધોરાશી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી છે વહીવટદારનું શાસન નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા શહેર કોંગ્રેસે કર્યો અનોખો પ્રયાસ કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર સાધ્યું નિશાન વસોયાએ કહ્યું લોકોને પડતી હાલાકી મુદ્દે કોંગ્રેસે બેનર લગાવ્યા હોવાનું જણાવ્યું સ્થાનિકોએ પણ પોસ્ટર લગાવવા બાબતે ધોરાજી શહેર કોંગ્રેસના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો ખાસ કરીને એક વાત કરું કે ધોરાજી શહેર કોંગ્રેસનો આભારી છું કે જે આવો પોસ્ટર મેરા છે કે રસ્તાને ઢકડતા રખડતા ઢોરને બિસ્માર રસ્તા હાલતમાં છે એ જો કોઈ નાગરિક તો વિરોધ કરતો નથી નાગરિકોનું કોઈ માનતા નથી ધોરાજીના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ જવાબ આપતા નથી પબ્લિકને ખાસ કરીને જન્માષ્ટમીનો મોટો તહેવાર છે આ તહેવાર ધોરાજીમાં પ્રથમ વખતે ચાલુ થયેલ છે સૌરાષ્ટ્ર આખરે રાજ ઇંધણના ધોરાજી પહેલા છે રવેડીનું આ રવેડી મોટા પાયે અમારે નીકળે છે પણ રવેડી રસ્તાઓ બિસ્મર અતિશય ખરાબ છે રવેડીનો રૂપ તો આખે આખો ખરાબ છે

રખડતા ઘવોર અને ખાડ બાબતે તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો જેતપુર રોડ જમનાવર રોડ જૂનાગઢ રોડ તે રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક એવો અકસ્માત થાય એનું નક્કી નથી આજે ધોરાજીનો ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે બહાર રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે જનતાઓને પણ મુશ્કેલી પડે છે આજે હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ હોય જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળવાની હોય ત્યારે આ માર્ગ ઉપર એટલી હતી ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવા નથી આવતું કોન્ટ્રાક્ટરો ખાલી નોટિસ આપીને મન મનાવી લે છે કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીને ખટકી પહોંચાડતા એવું અમે અમને લાગી રહ્યું છે સાંસદ સભ્ય ને ધારાસભ્ય પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે શું કેશો પોસ્ટર મારા શું યોગ્ય અને જે પોસ્ટર માર્યા છે એમાં અમે પોસ્ટર મારનાર ખુબ ખુબ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર માર્યા છે એ ખરેખર હકીકત છે ધોરાજીમાં રોડ અને રોડ ના ખાડા અને ઢોર ને ખૂબ ખુબ ત્રાસ છે ધોરાજી શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમીના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તા ની બિસ્માલ હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં હું સમજીને આ બોલું છું હજારોની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય સંસદ સભ્ય ને પ્રજા એ વખત રજૂઆતો કરવા છતાં પણ આ શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહાર થી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરોનો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિ એ બેનરો માર્યા છે ભૂતકાળની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની બદતર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસન કરતા હોય છે જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત આખાઈ ગુજરાતની અંદર ધોરાજી થી થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા છે મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા પ્રજાની વચ્ચે ક્યારેક આવે તો કે અધિકારીઓ અમારો માનતા નથી અરે તમે સત્તાધારી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છો અને જો તમારો અધિકારી મામલતદાર ચીફ ઓફિસર નગરપાલિકાના વહીવટદાર જો ન માનતા હોય તો કા એને બદલાવો અને કા તમે રાજીનામું આપી દો પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો